સામે સામે જવા દેવાનું છે આપણે ભાઈ, મોરે મોરો આપી દેવાનું છે, એને ખબર ન પડે રોંગ સાઈડમાં આવે તી. હે, રોંગ સાઈડમાં આમ લોડર તો મોટો છે, આ એક બકેટમાં તો પૂરું કરી દે, હા ફૂલ કરી દે, એક બકેટમાં તો ફૂલ કરી દે એવું છે લોડર. આ જેમ તેમ મોટું છે. હા, આવું લોડર હોય ને તો જ હાલે ભાઈ. એને ઉપરથી નજારો દેખાડી દો ભાઈ, કેમ છે મસ્ત મજાનો. જો પાવર પ્લાન્ટ કેમ દેખાય ચોખ્ખું અત્યારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જ છો? હું પણ મજામાં જ છું. મારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. મિત્રો, આપણે હવે જવાનું નથી કાંઈ દહેજ કે નથી જવાનું સુરત છે, કેમ કે આજ કાંઈ ભાવનગર કે કાંઈ જવાનું છે નહીં. અત્યારે આપણે છે ને ભાઈ, અત્યારે છે એલએન્ડટી, તમે જોઈ શકતા હશો અમે એલએન્ડટી છે. અને આપણે છે ને ભાઈ આજે મતલબમાં 7 કિલોમીટરની રેન્જમાં હાંકવાની છે ગાડી. તો કે એલએન્ડટીથી પાવર પ્લાન્ટ, તો કે અહીંયા છે એલએન્ડટી, સામે છે એ પાવર પ્લાન્ટ છે. તમે ઝૂમ કરીને થોડુંક બતાવો, જો આમ દેખાય ને એ પાવર પ્લાન્ટ છે. ત્યાં આપણે હાંકવાની છે. કેટલી ટ્રીપ થાય છે જોઈએ છીએ. આજનો બ્લોગ આપણે અહીંયા રહેવાનો છે ને આજે છે રક્ષાબંધન ભાઈ, કેમ કે રક્ષાબંધન કરીને આપણે અત્યારે આવી ગયા છીએ. સવારના આવ્યા નતા, આજ ત્રીજો જમણથી આપણે ઘેરે હતા, એટલે આવી ગયા છે હું વિપુલભાઈ. વિપુલ પણ ગાડી ચેક કરે છે. આજે છે ને ભાઈ શિફ્ટિંગ માગવાની છે, કોલસાની શિફ્ટિંગ માગવાની છે. તમને બતાવી કેવી રીતે એની પોઝિશન છે, શું છે બધું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિલેજ પણ ત્યાં છે, તમને બધું બતાવીશ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ પંચર પડી ગયું છે આમાં. જો આ ટાયરમાં છે પંચર છે, આમાં નથી, આની અંદર છે. જો એટલે છે ને ભાઈ પંચર કરાવવા જવું છે હવે. કેમ કે સામો ડ્રાઈવર છે ને એ કીધું નથી આપણને કાંઈ. તો જાય છે એટલે પંચર કરાવી આવી, કેમ કે હાલશે નહીં, હવે કરાવવું જ પડશે આનું. ભાઈ છે ને એમને માકેલી છે, પંચર હતું કે આકેલી છે ગાડી. ચાલો ખોલાવી નાખી ટાયર ને પંચર કરાવી નાખી, તમને બતાવો, બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણું ટાયર છે ને ખોલીને કાઢી લીધું છે બહાર, ચેક પણ લગાડી દીધો નીચે. ટાયર આ છે ને કાઢી લીધું છે બહાર, અંદરનું હતું ને એમાં પંચર હતું. હા ભાઈ ખોલે છે, એને જામ થઈ ગયું સાવ. આ છે ને વધારે છે ને ખાલી ભરેલ ગાડીમાં હાલેલી છે, ટાયર છે ને ખરાબ થઈ ગયું છે અંદરથી. હવે ખોલે પછી ખબર પડે હવે શું થાય છે. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, તમને બતાવી શું પોઝિશન નીકળે છે.
ભાઈ, નીકળી ગયું છે ટાયર. આપણે હવે ચેક કરી છે, પછી ખબર પડે. આને છે ને ભાઈ લંગોટ કહેવામાં આવે છે. લંગોટ કહેવામાં આવે ને આને? હા, વહીં પે હાથ પે. તો ભાઈ, પંચર આપણે જડી ગયું છે અહીંયા. તો આપણું આ છે ગાબડું પાડી દીધું છે અહીંથી. ભાઈ, જો આવી રીતે છે ને પાણો પડી ગયો છે, તાર કાપી નાખ્યા છે, ગાબડું મોટું પડી નાખ્યું. બીજે કઈ તો નથી, પણ અહીંયા છે. પૈસા ભાઈ બનાવે છે હવે, કેમ કે આમાં એમ છે ગાબડું મોટું જબર, તો પાણો ગળી ગયો હોય ને તો જ હોય. આવી રીતે ભાઈ થાય છે પંચર. આ છે ને ગરમ પંચર કરવાનું હોય છે. જો હવે નાખે છે. પાણી क्यों हो गया? पानी नहीं डाल दिया ને?
सोल्यूशन है यार, पानी नया सोल्यूशन है।
નયા સોલ્યુશન है તો વાંધો નહીં. પછી છે ને આવું પતાકડું આવે તો પછી છે ને આમાં કટકો કરી કટકો લગાડી દે. આ પંચરની ટેકનિક છે આ. ગરમ પંચર છે આ, પછી ને મોટું થઈ જાય. હવે અહીં આવી રીતે ફિટ થઈ જાય, પછી એને ગરમ પંચર થઈ જાય. પછી આ મશીનથી ચાલુ કરવાનું. નીચે आ गया है ना, देख लेना। आ गया।
ભાઈ, ગરમ ચાલુ થઈ ગયું છે, થોડીક વાર પછી થઈ જશે. મિત્રો, હવે આપણે ટાયરમાં છે ને પેજ મારવાનું છે, એટલે આમાં પણ સોયલેશન નાખી દીધું છે. સોયલેશન બોલતા ને ઇસકો ભી. આમાં પેજ મારવાનું છે, કેમ કે પાણો ગળી ગયો ને મોટો ભાઈ, ગાબડું પડી ગયું ને એની હિસાબે. જો પેજ કાઢી કેવી રીતે પેજ મારવાનું હોય તમને બતાવું. ભાઈ, છે ને આવી રીતે પેજ હોય છે. તો ભાઈ લગાડશે હમણાં. આ છે ને ભાઈ, રેડિયલનું પેજ આવે છે, 550 રૂપિયાના થાય છે ખાલી. 550 રૂપિયા છે આના. એક ના કામ ના પડે. આવી રીતે હોય છે ભાઈ આપણું કામ. જો આ ભાઈનું કેમ છે બાકી? ભાઈ, પેજ લગાડી દીધું છે. હવે પંચર પણ અમે થઈ ગયું છે, પંચર પણ અમે થઈ ગયું છે. પિન કાઢી નાખી છે, ટાઢું થાય છે, મતલબ ઠંડુ થઈ જાય ને પછી કાઢવાનું રહેશે. તો અહીંયા અત્યારે ગરમ છે ફૂલ. જો ભાઈ નીકાળે છે. એવી રીતે પંચર થઈ ગયું છે. જો પેલા કેવું હતું ને હવે કેવું થઈ ગયું. ચાલો લગાડી દઈએ, થોડું ટાઢું થવા દે ને, ઠંડા હોને દે. एक साइड तो बैठा ही नहीं है।
वो बैठ गया, वो थोड़ा सा है ना, ऊपर का वो थोड़ा डिजाइन है।
भाई, गरम इतना है पूरा, ये खुल नहीं जाएगा ना इधर से?
नहीं नहीं नहीं, पूरा गारंटी मेरा।
हाँ, नहीं इधर वापस आऊंगा।
हाँ हाँ।
नया ट्यूब डालना पड़ेगा तुमको।
हाँ।
ચાલો મિત્રો, હા, હું થોડી થોડી મજા કરતો રહેવાનું ભાઈ. ત્યાં થઈ ગયું કમ્પ્લીટ. હવે આ છે ને ફિટ કરી દઈ, પછી આપણે ગાડી ફિટ કરીને પછી નીકળીએ. કેમ કે વિપુલ એક ટેપ મારી હોત ને અડધી કલાક નથી થઈ તા. तो ये भैया है ना, थोड़ा मेरा मेहनत कर रहा है, क्योंकि हेल्प कर रहा है। ये टायर है ना, सड़ा रहा है अंदर के, देखो। तो इसमें बहुत मेहनत रहता है। देखो, आ गया है, अभी बोल्ट डालते थे। છોડ દો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગેટે, જેકેટ પહેરી લીધું છે અને ભાઈ છે ને આપણે ડિયા લઈ આવ્યા છે. બે બે ડિયામાં આપણે હાંસ કરી દેવાની છે. ગાડી તો ભરાઈ નીકળે છે. એમાં લીલે છે ને પાસે રાખીને આમ જો ઊભો હતી, પાસે રાખીને ઊભો છે. હવે જાય છે અંદર કોલસો ભરવા, તમને બતાવું, બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. કેવો કોલસો છે, ભૂરો આવે અને હાવ કારો આવે, બે ત્રણ જાતના આવે. એટલે આપણે બધા કેમ કે ભાવનગર છે ને અલગ આવે ને આપણે અહીંયા છે ને એ અલગ છે. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, અંદર જઈએ છીએ આપણે. ફાઇનલી મિત્રો, આપણે ગળી ગયા છે અંદર ગેટની અંદર ને કાંટે ચડાવી ગાડી. હવે ખાલી કાંટો કરી નાખી પેલા ને પછી જઈએ આપણે ભરવા. એને ગેટ બંધ થઈ જાય ભાઈ, છે ને ગાડી નીકળે નહીં. એ જ્યાં લગી ખુલે નહીં ત્યાં લગી ઊભું રહેવાનું ને માઇકમાં બોલે એટલે ધીમે ધીમે કાને સાંભળવાનું રહે આપણે. અહીંયા આમ કંઈક welcome ને એવું બધું લખેલું આવે છે. અહીંનો કંઈક આવો પ્લાન્ટ છે, એ તો તમને આગલા બ્લોગમાં જોયેલું જ હશે. હવે જઈએ આપણે, કોલસો ક્યાં ભરવાનો છે ને એ તમને બતાવું કેવું છે લોકેશન. અને પછી આપણે અહીંથી ઓલા પાવર પ્લાન્ટમાં જવાનું છે, સામું દેખાય ત્યાં. એમાં બોલે ડ્રાઈવર ગાડી છે ના ઉતરે, વજન હોરાય. વજન થઈ ગયો છે, હવે આપ જા શકતે હો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા અંદર ને આ છે ભાઈ કોલસાનો ઢગલો ને અહીંયા એવું લોડર હાલે છે ને મોટું જબર યાર કામ તો ખરા, ખાલી ઘડીકમાં તો ગાડી હોતન ભરી દે. આ જો અમે નાખે છે, ઘડીકમાં તો ગાડી હોતન ભરી દે. બીજે કે ગાડી નહીં આવે તો આપણે ભરવા છે. આપણે છે ને અત્યારે નાનું લોડર છે અહીંયા, બરાબર ભરે છે, પણ હેઠું ઉતરવા નથી દેતા એમ છે. સિસ્ટમ અલગ થઈ ગઈ છે, નકર તો તમને બધું બતાવું. હા, લોડર તો મોટો છે, આ એક બકેટમાં તો પૂરું કરી દે, હા ફૂલ કરી દે, એક બકેટમાં તો ફૂલ કરી દે એવું છે લોડર. આ જેમ તેમ મોટું છે. હા, આવું લોડર હોય ને તો જ હાલે ભાઈ. બે બાજુથી મંડાણા છે, ભરતા કઈ વાર નહીં લાગે, તરત ભર દે. બે બાજુ મંડાણા છે. હાલો ભાઈ, ભરાય વાંધો.
ઓલો છે ને ભાઈ લાઇમસ્ટોન છે. ને આ જે કોલસો છે. ભરી હોતો દીધું જો. હા ભાઈ, કઈ વાર થોડા લાગવા દે. કઈ ઘા ભરે. અહીંયા છે ને તાલપત્રી ઢાંકવાનું. અહીંયા આપણે કઈ કરવાનું નથી, આપણે હેઠું ખાલી ઉતરીને ઓલા વાંસલા છેડાવે ને બાંધી દેવાના. બાકી આપણે કઈ કરવાનું નથી. અહીંયા ખાલી તાલપત્રી બાંધીને પછી જવા દેવાનું. જો આવી રીતે બાંધે છે ઓલો ભાઈ, એવી રીતે એનો માણા હોય ઉપરથી આપણે બાંધી, આપણે જો ઓલા ભાઈ બાંધે ને એમ છેડા બાંધી પછી જવા દેવાનું. ને આ બધું છે ને જીપ્સન છે, અહીંયા આપણે ખાલી કરવા આવતા પેલા એ જીપ્સન છે આ બધું. હવે જઈએ છીએ આપણે સીધા પાવર પ્લાન્ટની અંદર. પાવર પ્લાન્ટની અંદર શું સિસ્ટમ છે ને એ પણ તમને બતાવી. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારે છે ને આપણે આ પાવર પ્લાન્ટ રસ્તા માટે છે ને પાર્કિંગમાં થઈને જવું પડે. આ છે ને રસ્તો અંદર ને અંદર રસ્તો છે શોર્ટકટમાં. પાવર પ્લાન્ટ જો સામું દેખાય ત્યાં જવાનું છે આપણે શોર્ટકટમાં શોર્ટકટમાં. ને આ છે ને ભાઈ જંગલ એરિયો છે બધે, હાવજ વિસ્તારનો છે બધે, હાવજ ને વાવજ ને આ બધું બહુ જ હોય, અતિશય હોય. પણ અત્યારે જોવા મળે તો થાય બતાવીશું તમને, પણ આમાં કઈ નક્કી ન હોય. સાંજનો ટાઈમ છે, કદાચ જોવા મળી જાય તો મળી જાય. તો મિત્રો, આપણે આવી ગયા છે પાવર પ્લાન્ટની અંદર, ગેટેથી એન્ટ્રી કરાવીને. ને ભાઈ છે ને અમે ટીપલરે ખાલી કરવા જવાનું છે આપણે ઉપર ઓફરે રાઉન્ડ મારી મારીને. ને ભાઈ આપણે યાદ આવી જશે પેલા પાવર પ્લાન્ટમાં 4 વર્ષ નોકરી કરી છે ભાઈ, યા આપને દિલથી યાદ રહી ગયું આમ. આ છે ને ભાઈ આપણે બહુ નોકરી કરી છે, કાંઈ એરિયો બાકી નથી. આ બધો હા જાણે તો એરિયો છે આપણો બધો પાવર પ્લાન્ટની અંદર. કોલસો પેલા છે ને અમે અહીંયા ખાલી કરવા આવતા, હવે અત્યારે ત્યાં બંધ છે એટલે ઉપર જવાનું છે. ટીપલર દેખાય ત્યાં ઉપર જવાનું છે. તમને બધું બતાવું પાવર પ્લાન્ટની અંદર સિસ્ટમ કેમ છે, શું છે બધું. અહીંયા બધા બેલ છે કોલસાના. અને આ છે ને ભાઈ લાઇટ આવે ને, આ બધી કંપનીમાં લાઇટ આપે ને, એ આ પાવર પ્લાન્ટ છે, અહીંથી પાવર ઉત્પાદન કરે છે. કોલસો છે ને બોઈલર હાલે ને એના માટે છે ને હરગ્યા કોલસો, પછી બોઈલર હાલે છે. પછી એમાંથી બધું કેટલું થીમ હોય ને એ બધું પ્રમાણે પાવર આપે છે. માટી પણ હાલે છે, એવું કઈ નથી કે નીકળ્યું કોલસો હાલે, અહીંથી માટી પણ જાય છે. જો તમે આજે પાવર પ્લાન્ટનું ટૂર કરાવી દો આખું. અત્યારે અહીંથી આપણે આમ જવાનું છે, રિટર્નમાં ચડીએ ને ત્યાં પાછું આમ જવાનું થાય ભરીને. અહીંયા છે ને ભાઈ અમે સેતુડા ખાવા બહુ હતા. ઓલા કરમદા કઈ ને, જો અહીંયા લીલી લીલી ઝાડવાની લાઈન દેખાય ને, કરમદા છે. કરમદા બહુ ખાવા આવતા. આ બધું કોલસાનું છે. આપણે છે ને આ ગેટેથી છે ઓલા ગેટે વહી જવાનું.
અહીંયા પાણીનો ટાંકો છે આ. આની અંદર છે ને ભાઈ સેમ્પલ દેવા આપણે જતા, અહીં ઓફિસ છે એક, સેમ્પલમાં હતા અમે. બોઇલરનું મતલબમાં બધું હતું ને સેમ્પલ દેતા ને એવું બધું કરતા. તો અહીંયા કોલસો કેમ છે? ભાઈ આમ તો અહીંયા બહારનો એરિયો આવી ગયો, ઓલી બસ ને રોડ છે, રામપરાથી આપણે હાલતા ને એવડો એ રોડ છે. અત્યારે તો આપણે આ એની બાજુમાં જ રોડ અંદર છે. ને આ રીતે બોઇલર દેખાય તો તમે બતાવો, ઝાડવા વધી ગયા છે એટલે થોડુંક દેખાય નહીં. જો આગળ બોઇલર બતાવીને તો તમને બતાવો, જો આ બોઇલર છે, ઓલું રાખો ને દેખાય. જો આ તાણું બાણું આવી આમે સામે જવા દેવાનું છે આપણે ભાઈ, મોરે મોરો આપી દેવાનું છે, એને ખબર ન પડે રોંગ સાઈડમાં આવે તી. હે, રોંગ સાઈડમાં આમ ગયો જતો તો રોંગ સાઈડમાં આવે તો આપી દે મોરે મોરો. આપણી ગાડી હોય તો આપણે આપી દઈએ મોરો મોરો, એવું કઈ નહીં તમ તારે. હવે છે ને ભાઈ આપણે પાર્કિંગ કરી ગાડી ને જવાનું છે આમ ગેટે હાલીને. ત્યાં છે ભાઈ પાવર ગાડીની, જો પાવર બધા અહીંયા બનીને આગળ તમને બતાવું હેઠે ઉતરીને. તો ભાઈ જો પાવર પ્લાન્ટ આવી રીતે આમ પાવર પ્લાન્ટ છે, જો તમને મસ્ત મજાનો નજારો બતાવું. ને આ છે ને ભાઈ અહીંયા જો અહીંયા લાઇટ છે ને, લાઇટ અહીંથી આમ વહી જાય તો અહીંથી આમ. ને અમારે લીલેશભાઈ આવે છે હેલ્મેટ લઈને. ઓછું ડીઝલ પીતો હોય તો હાલે જ ને. ભાઈ છે ને
નવા લોકેશન,
નવું લોકેશન એવું છે પહેલી વાર. હેલ્મેટ પહેરી પહેરીને ઉપડ્યા છે ભાઈ જેકેટ.
સોરી કરા થઈ.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ઉપર, આ સ્ટોપ ઉપર. અહીંથી બોઇલર બધું ચોખ્ખું દેખાય, કેમ કે છે ને હા ઉપર છે આ સ્ટોપ ઉપર. જો આપણે ગયા હતા હેઠેથી ગયા હતા, અત્યારે છે ને હા સ્ટોપ છે ઉપર. અહીંયા છે ને આપણે તાલપત્રી જોડવાની છે ને અહીંયા ખાલી જેમ થાય ને ત્યાં ખાલી કરવાની છે. એટલે આપણે અમારે ધીરજભાઈ ખાલી કરે છે, ત્યાં ખાલી કરવાની છે. પેલા છે ને તાલપત્રી લગાડી દઈ. અહીંથી ભાઈ હદ પૂરી થઈ જશે આપણી. તો ભાઈ છે ને આ જંગલ એરિયો છે બધોય. જો અહીંયા છે ને કંઈક વસ્તુ છે તમને બતાવું, રોજડા છે, આ રેલગાય કે નહીં છે. બાકી આમાં છે ને પીપા પોટ દેખાય છે અને અહીંયા દેખાય છે L&T. આ છે આપણું પાવર પ્લાન્ટ. અહીંયા ગાડી ખાલી થાય છે, એટલે પણ ખાલી થાય છે.
એ બાપા, આ ભાઈ ભટકાડી દે કાંઈક અમને ગાડી. મારા જયેશભાઈ ને જો ભાઈ કેમ કરે છે નખરા. જવા જો નહીં, જવા જો નહીં. હવે છે ને ભાઈ ઢાર ઉતાર દેવાનો. ઓલી ગાડી જશે ને લાગે છે તો. મિત્રો છે ને જો અહીં આવી રીતે ગાડી લગાડવાનું હોય છે ને ડમ્પિંગ થાય એ વાર લાગશે, માલ ભરેલો છે. ડમ્પિંગ થાય ને તો તમને બતાવું. મને ને કેમેરા ધ્યાન રાખવું પડે ભાઈ, કેમેરા પોતે લગાડેલા છે ને અહીંયા છે ને ટોક છે સાઈડમાં. અત્યારે છે ને બલકર ઉભરાતા હોય ને એટલે બોઈલર છે ને બલકર ઉભરાતા ને એટલા માટે અહીંયા માલ લખવે છે. આવી રીતે છે ઓફર કોલસાનો. આપણે જ્યારે ઓફરમાં ખાલી કરવાની છે. અહીંથી અંદર જાય છે કોલસો, પણ ધીમો માલ જાય છે. એને ઉપરથી નજારો દેખાડી દો ભાઈ, કેમ છે મસ્ત મજાનો. જો પાવર પ્લાન્ટ કેમ દેખાય ચોખ્ખો અત્યારે. ને સ્ટોક છે ને ભાઈ અહીંયા રાતે આપણે અહીં ચાલુ રહે સ્ટોકમાં. અત્યારે છે ને આનો બોઈલરના ઓફર ભરાય છે, બલકર કહેવામાં આવે, બલકર ભરાય છે. તો પાછા જવાનું છે આપણે કાંટે, ખાલી કાંટો કરો. આ પાછા આપણે અહીંથી આ રસ્તે આવીને એ રસ્તો અહીં ભેગો થઈ જાય. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે 10:30 અને થઈ ગયું છે ભાઈ અંધારું પૂરેપૂરું. હા, તમે જોઈ શકતા છો અત્યારે છે ને આપણે હજી પાછા કોલસો ભરવા જ આવ્યા છે. તો ભાઈ જતા જમવા જમીને આવ્યા છે ને ત્રીજો ફેરો છે આપણો, 5 ફેરા કરવાના છે એટલે આ ત્રીજો છે, હજી આના વિનાના 2 કરવાના છે, પછી આપણે સુઈ જવાનું છે. હવે આપણે આ બ્લોગ છે ને બહુ મોટો થઈ જાય એટલા માટે આ બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. અમારો બ્લોગ સારો લાગ્યો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તક તક બાય બાય.